તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે આજે 100 દિવસ રણનીતિનો દિવસ છે, આજે 37મો. તો આજે આપણે વીકલી કરંટ અફેર છે, તો વીકલી કરંટ અફેર આપણે રિવિઝન કરી દઈશું. એના પછી આપણે ભૂગોળમાં જોઈશું ચેપ્ટર 6, આપણે ચેપ્ટર 5 વાંચવાનું છે, અધૂરું છે એ પૂરું કરી દઈશું. એના પછી આપણે ગણિતમાં કોઈ પણ ચેપ્ટર લઈશું અને વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે વીકલી કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરીને અને રિવિઝન કરીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આપણે વીકલી કરંટ અફેરનું રિવિઝન કરી દીધું છે, એનું લેક્ચર પણ એટેમ્પ કરી દીધું છે. તમને બતાવી દઉં, વીકલી આપણે લખેલું હતું જે ડેલી આપણે કરંટ અફેર લખીએ છીએ, એટલે કે તમને બતાવી દઉં કે કયા કયા આપણે રિવિઝન કર્યા, કઈ તારીખથી રિવિઝન કર્યું. તો ચલો, વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, આપણે 12 ઓગસ્ટથી 17 ઓગસ્ટનું કરંટ અફેરનું રિવિઝન કરી દીધું છે. ખાલી આપણે તમને બતાવી દઈશું, પ્રશ્નો બોલીએ નહીં, બરાબર? ફટોફટ તમને બતાવી દઉં, જોઈ શકો મિત્રો. વિશ્વ હાથી દિવસ છે, એના પછી હાથી વિશે માહિતી મેળવી છે. પછી મારા the Garud project છે. એના પછી એકમાત્ર આધુનિક એનિમલ સ્ટેજ બાયોબેંક છે. ખેલો ઇન્ડિયા અસ્મિતાનું કે આયોજન થયું. એના પછી ગ્રીન હાઇડ્રોજન વિશે છે, પછી પ્લેયર ઓફ the month વિશે છે, પછી રગ્બી વિશે છે, રમત વિશે. પછી જે આગ લાગી ચન્નકલા જંગલમાં તુર્કીમાં, એ પણ છે. એના પછી એવોર્ડ વિશે એમએસએસપી લખેલું છે આપણે. પછી 80મું સત્ર ક્યાં રજા છે. છઠ મહાપર્વને છે. પછી ભારતમાં પ્રથમ ડ્રોન આધારિત કૃત્રિમ વરસાદ ક્યાં થયો, જોઈ શકો મિત્રો. તો આટલા સુધી આપણે રિવિઝન કરેલું છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે ભૂગોળમાં જે ચેપ્ટર 5 છે એ વાંચીને. તો મારે બધા જે આપણે ચેપ્ટર 5 જે ભૂગોળમાં આપણે અધૂરું હતું એ પૂરું કરી દીધું છે અને રિવિઝન પણ કરી દીધું છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો બતાવી દઉં, આપણે કાલે આપણે જોયા તો સડક માર્ગો વિશે માહિતી મેળવી હતી અને ધોરી માર્ગો વિશે પણ માહિતી મેળવી હતી. આજે આપણે જળમાર્ગો વિશે માહિતી મેળવીશું. તો ચાલો, બતાવી દઉં તમને કે આપણે શું શું વાંચ્યું ભૂગોળમાં. વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારે આપણે ચેપ્ટર 5 જે ભૂગોળમાં વાંચી લીધું છે, જે આપણા જળમાર્ગો એ બાકી હતું એ પૂરું કરી દીધું છે. તો વિડીયો કન્ટિન્યુ રહેજો. જોઈ લઈએ આપણે ભૂગોળમાં કયા કયા વિષય વાંચ્યું, કયા મુદ્દાઓ વાંચ્યા. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, જોઈ શકો કે આપણે જળમાર્ગ વિશે છે. જળમાર્ગના બે મુખ્ય પ્રકાર છે, આંતરિક જળમાર્ગ અને દરિયાઈ જળમાર્ગ. એમાં આંતરિક જળમાર્ગમાં વિશ્વના મુખ્ય આંતરિક જળમાર્ગો છે, ઘણા બધા છે. એના પછી ભારતના આંતરિક જળમાર્ગ છે.
જોઈ શકો. એમાંથી રાષ્ટ્રીય જળમાર્ગ 1, રાષ્ટ્રીય જળમાર્ગ 2, 3, 4 અને 5 છે. એમાંથી બહુ ઘણી વખત પ્રશ્નો પૂછાતા છે. ગઈ રેવન્યુ તલાટી 2023માં આમાંથી પ્રશ્ન પૂછાનો હતો. એના પછી દરિયાઈ પરિવહન વિશે છે, એનું મેપ આપેલું છે. પછી આ વિશ્વના બધા આપેલા છે. પછી સુએઝ નહેર પણ ઘણી વખત પરીક્ષામાં પૂછાતો હોય છે. કેપ ઓફ ગુડ હોપ પણ ઘણી વખત પૂછાતો હોય છે મિત્રો, તો જોઈ શકો મિત્રો. એના પછી પનામા નહેરમાં પરથી ઘણા બધા પ્રશ્નો પૂછાતા હોય છે, એટલે તમે સુએઝ નહેર અને પનામા નહેર તૈયારી કરીને રાખજો, એમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાતા હોય છે. એના પછી મિત્રો હવાઈ માર્ગ છે, પછી ભારતના હવાઈ માર્ગ છે, જોઈ શકો. પછી પાઇપલાઇનથી પણ ઘણા પ્રશ્નો પૂછાતા. આ બિંગ છે, સૌથી પાઇપલાઇન લાંબામાંથી લાંબી છે જે યુએસમાં આવેલી છે, તો જોઈ શકો મિત્રો. પછી ભારતની પાઇપલાઇનો મુખ્ય છે, એમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાતા હોય છે. આમાંથી એક પ્રશ્ન ક્યાંથી પૂછાનો હતો? એ અંકલેશ્વરી કોયલીવાળી કદાચ પ્રશ્ન પૂછાણો હતો, તો જોઈ શકો મિત્રો. પછી પરિવહન સંબંધિત છે, ઉકેલ છે અને એના થોડા ઘણા વિકલ્પ છે. તો આટલા સુધી આપણે ભૂગોળ વાંચ્યું છે. તો હવે મળીએ આપણે ગણિતમાં કોઈ પણ ચેપ્ટર વાંચીને અને તમને બતાવીશ કે મેં આ ચેપ્ટર વાંચ્યું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આપણે જે નફો ખોટમાં જે કાલે લેક્ચર 2 બાકી હતું એ આપણે પૂર્ણ કરી દીધું છે અને તમને બતાવી દઉં કે કયા કયા દાખલાઓ ગયા અને કયા કયા ટાઈપના પણ દાખલાઓ ગણ્યા એ પણ બતાવી દઈશ. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તમારે તો જોઈ શકો આપણે ઘણા બધા અમુક એક્ઝામો લખ્યા છે. આટલી પેન એની મૂળ કિંમત શોધવાની હોય, ટકાવારી શોધવાની હોય એ પણ દાખલાઓ છે. આ પણ દાખલાઓ છે જે ઘણા બધા વખત પરીક્ષામાં પૂછાણો છે. આ પણ નવો નવો દાખલો છે. ઘણી બધી સાડીઓના છે, પછી કિલોગ્રામના અને ગ્રામના પ્રશ્નો હોય એ પણ છે પ્રશ્નો. પછી આપણે નીરજ ભરવાડની બુક મિત્રો છે, બતાવું તમને આ બાજુ. મિત્રો, નીરજ ભરવાડની બુકમાં પણ આપણે ઘણા બધા દાખલાઓ, આ સૂત્રો ગણેલા છે, આ બધા ટીક કરેલા છે આપણે, જોઈ શકો મિત્રો. પછી ભૂલવાળા દાખલાઓ છે, એ પણ નારંગીના છે, નંગવાળા દાખલાઓ છે, એ કેવી રીતે સોલ્વ કરાય એ પણ રીતે આપેલી છે મિત્રો, જોઈ શકો મિત્રો. છે આ ભૂલવાળો દાખલો છે કે સાચી ભૂલ હોય આના બદલે આ લેવાઈ ગયું હોય એના દાખલાઓ છે. પછી બેઝિકના પણ છે ને એડવાન્સના આપણે વધારે ગણ્યા નહીં, થોડા ઘણા ગણ્યા હતા. આ બધા બેઝિકના દાખલા અને એડવાન્સ લેવલના આટલેથી ચાલુ થાય છે કે એથી ચાલુ થાય છે. બેઝિક સુધી ગણ્યા છે આપણે, એડવાન્સ ગણવાના બાકી છે. વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે સાયન્સ અને ટેકમાં 20 ક્વેશ્ચન લખીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધા, આપણે સાયન્સ અને ટેકમાં જે 20 પ્રશ્નો હતા એમાંથી આપણે 15 જ પ્રીમિયમ પ્રશ્નો લખી દીધા છે અને તમને બતાવી દઉં કે 15 પ્રશ્નો મેં કયા લખ્યા. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો બતાવી દઈએ તમને 15 પ્રીમિયમ પ્રશ્નો કયા લખ્યા. તમારા યોદ્ધાઓ, આપણે સાયન્સ અને ટેકમાં 15 પ્રીમિયમ ક્વેશ્ચન આપણે લખેલા છે, તો તમારા માટે કામના છે અને આ બાજુ આપણે જવાબ આપેલા છે. ખાલી તમને બતાવી દઈશું તો બતાવી દઈશું, કારણ કે જો વાંચવા રહીશ તો વિડીયો લાંબો થઈ જશે. તો તમને ફટાફટ બતાવી દઉં. આ પહેલો ક્વેશ્ચન છે, આ બીજો, ત્રીજો, ચોથો.
એના પછી 5, 6, 7, 8, એમ આપણે મજબૂત એટલે ભારતની ઉર્જા નીતિ વિશેના પ્રશ્નો લખેલા છે. તમે જોઈ શકો મિત્રો. વિડીયો લાંબો થઈ જાય એ માટે આપણે પ્રશ્નોને એના જવાબો નથી કીધા, કારણ કે ખાલી આપણે જવાબો લખેલા છે ને આ બાજુ પ્રશ્નો લખેલા છે, વિધાનો વાળા છે, એટલે વિડીયો લાંબો થઈ જાય એના માટે. તો તમને મિત્રો આ કામમાં આવશે પ્રશ્નો, જે તમને પ્રિલિમની એક્ઝામમાં કામમાં આવશે. તો મિત્રો, ભારતની ઉર્જા નીતિ વિશેના આપણે પ્રશ્નો કાઢેલા છે, તો તમને કેવું લાગ્યું? તો મળીએ આપણે હવે ઇતિહાસમાં આપણે મેન્સના ક્વેશ્ચન લખીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આપણે તો ઇતિહાસમાં જે મેન્સના ક્વેશ્ચન હતા એ 3 લખી લીધા છે અને 3 મેન્સ ક્વેશ્ચન લખ્યા છે, એક બાકી છે, આવતીકાલે જોઈશું. એ પછી આપણે હવે બીજા વિષયનું આપણે મેન્સના ક્વેશ્ચનો લખીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો આપણે જોઈ લઈએ કે મેં મેન્સમાં ઇતિહાસના પ્રશ્નો કયા કયા લખ્યા. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આપણે 5 માર્ક્સની શરૂઆત કરી દીધા હતા પ્રશ્નોની, અને એમાંથી આપણે પહેલો પ્રશ્ન લખ્યો હતો, જેમાં મોહેન્જો-દડો અને ધોળાવીરામાં જે જોવા મળતી વિશેષતાઓ છે એ વિશેની માહિતી મેળવી લીધી હતી. એના પછીનો પ્રશ્ન મિત્રો છે કે હડપ્પા સભ્યતાની કઈ રીતે ઉદ્ભવ પામી, જે આપણે 3 માર્ક્સમાં પણ પ્રશ્ન લખેલો હતો. એનો આપણે જે લોંગ ટર્મમાં એટલે કે વિસ્તારથી સમજાવવાનો હતો, એટલે આપણે 5 માર્ક્સના પ્રશ્ન પણ લીધો છે. તો જોઈ શકો કે ઉદ્ભવ કઈ રીતે પામે છે, ઘણા બધા પ્રશ્નો છે. આપણે મોહેન્જો-દડો વિશે લખી છે, એના પછી હડપ્પા વિશે લખી છે. એમાંથી 1000 જેટલા હડપ્પી સભ્યતાના સ્તરો ભારતમાં મળે છે, એમાં 100 જેટલા તો સ્તરો આપણા ગુજરાતમાંથી મળે છે, એ પણ માહિતી લખી છે મિત્રો. પછી ઉદ્ભવ અને વિકાસ કઈ રીતે થયો એના વિશેની માહિતી મેળવી છે. મિનિમમ આપણે 18થી 19 લાઈનો લખી છે, જેથી કામ આવે કે આપણે 5 માર્ક્સના પ્રશ્નમાં એટલું તો મિનિમમ લખવું જ પડશે, તો જ આપણે પૂરેપૂરા માર્ક્સ મળશે. અને મિત્રો સારા અક્ષર પણ કાઢવા પડશે. એના પછી આપણે મિત્રો એક પ્રશ્ન છે, હડપ્પા સભ્યતા નગરનું આયોજન છે. એમાં ઘણા બધા પ્રશ્નો છે કે નગર આયોજન છે પૂર્વથી પશ્ચિમ તરફ, દક્ષિણથી શું હતું, તેનું ગટર યોજના કઈ રીતે હતી એ માહિતી છે મિત્રો. તો જોઈ શકો મિત્રો, ઘણી બધી એની વિશેષતાઓ નગર આયોજન વિશેની માહિતી આપણે લખી છે. તો આટલે સુધી આપણે લખેલું છે. તો હવે વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો આપણે થોડી વાર પછી આપણે ફ્રેશ થઈને આપણે વિડીયોને અંત આપીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ આવી ગયા છે 6 અને આપણે આજે 100 દિવસ રણનીતિનો દિવસ હતો 37મો. તો આપણે સવારથી માંડીને સાંજ સુધી આપણે આજે વાંચ્યું જ છે અને લખ્યું પણ છે. તો સવારે કરંટ અફેરમાં આપણે 12થી 17 ઓગસ્ટ સુધીનું રિવિઝન કર્યું, વીકલી કરંટ અફેર હતું. એના પછી આપણે ભૂગોળમાં ચેપ્ટર 5 પૂરું કર્યું, જે પરિવહન વિશેની માહિતી હતી. એના પછી ગણિતમાં આપણે જે નફોખોટમાં જે લેક્ચર બીજું હતું એ જોયું અને ગણિતના નીરજ વર્માની બુકમાં દાખલાઓ સોલ્યુશન કર્યા. એના પછી આપણે 20 પ્રીમિયમ સોરી 15 પ્રીમિયમ પ્રશ્નો સાયન્સ અને ટેકમાં જોયા, જે ભારતની ઉર્જા નીતિમાં તમે ગઈકાલે વિડીયો જોયો હતો એના વિશેના જોયા. અને છેલ્લે આપણે ઇતિહાસના જે મેન્સના ક્વેશ્ચન હતા 5 માર્કના પ્રશ્નો, આપણે અગાઉ 1, 2, 1, 2 અને 3 માર્ક્સના પ્રશ્નોના માહિતી મેળવી લીધી. તો તો મારા યોદ્ધાઓ, તો આપણે આજે 100 દિવસ રણનીતિના દિવસે 37 પૂર્ણ થાય છે. તો બધાને વિડીયો ગમી જશે તો અમારી ચેનલને મિશન તલાટી ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।